Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે રસાવાળું ફ્લાવર બટાકાનું શાક, જે આનાથી પહેલાં તમે ક્યારેય આ રીતે બનાવીને નહીં ખાધું હોય. જો સાદું રેગ્યુલરમાં બનતું ફ્લાવરનું શાક ખાઈ કંટાળી ગયા હોય તો એકવાર આ રીતે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. ગરમા ગરમ રોટલી ભાખરી સાથે આ શાક તમે લંચ કે ડિનરમાં બનાવી સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો એના માટે અહીંયા ચારસો ગ્રામ જેટલું આ રીતનું મોટા ટુકડા કરીને મેં ફ્લાવર લઈ લીધું છે. સાથે જ આપણે એની સાથે જ એકસો ત્રીસ ગ્રામનો એક મીડિયમ સાઇઝનો બટાકો લીધો છે અને બટાકાને પણ આ રીતનો મોટા મોટા ટુકડામાં કાપીને લીધો છે. અને ફ્લાવર જે હતું એ ટોટલ પાંચસો ગ્રામ હતું, પણ એક્સ્ટ્રા દાંડાવાળો ભાગ કાઢ્યા પછી એ ચારસો ગ્રામ રહ્યું છે. તો અહીંયા આપણે બે મીડિયમ સાઇઝના કાંદા પણ લેવાના છે અને બે મીડિયમ સાઇઝના ટામેટાં પણ આ રીતના મોટા સમારીને જ લીધા છે. હવે ફ્લાવરને ધોવા માટે આપણે એક વાસણમાં ગેસ ઉપર એક લીટર પાણી ગરમ કર્યું છે. એની અંદર દોઢ ચમચી આપણે મીઠું ઉમેરવાનું છે અને હવે એમાં આપણે ફ્લાવર જે સમારેલું હતું એ ઉમેરી દઈએ. ગરમ પાણીમાં હવે ફ્લાવરને આપણે બે મિનિટ ફાસ્ટ ફ્લેમ ઉપર ઉકાળવાનું છે. ફ્લાવરને અહીંયા આખું નથી બાફી લેવાનું, બસ એમાં કંઈક જીવાત જીવ હોય એ મરી જાય અને એનું જે ખાતર હોય એ નીકળી જાય, એના માટે આ રીતના એને ગરમ પાણીમાં ધોવું ખૂબ જરૂરી છે. તો બસ બે મિનિટ અહીંયા ફાસ્ટ ફ્લેમ પર મેં ફ્લાવરને ઉકાળી લીધું છે. હવે આપણે જે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈએ. હવે આપણે ફ્લાવરનું બધું જ પાણી જે છે એને નિતારી લેવાનું છે. તો એના માટે એક વાસણની ઉપર આપણે આ રીતનો કાણાવાળો ચારણો મૂકવાનો છે. એની અંદર ફ્લાવરને નિતારીને આપણે હવે સાફ પાણીથી એને એક વખત ધોઈ લઈશું. તો જે કિચનમાં સિંક આવે એની નીચે ડાયરેક્ટ નળ નીચે જ આ રીતે ફ્લાવરને હું ધોઈ લઉં છું. તો આપણું આ ફ્લાવર હવે એકદમ ચોખ્ખું થઈ ગયું છે. હવે ગેસ ઉપર એક કડાઈમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે જે અત્યારે ફ્લાવર ધોયું હતું એ એમાં ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરીને ઢાંકીને મીડિયમ તાપે ફ્લાવરને પાંચથી સાત મિનિટ આપણે ચડવા દેશું. આપણું જે ફ્લાવર છે એ ચડે ત્યાં સુધીમાં આપણે બટાકા પણ બાફી લેવાના છે. બટાકાને આ રીતે આપણે સાંતળવાના નથી. તો બટાકા બાફવા માટે એક કુકર લીધું છે, એની અંદર આપણે જે બટાકા હતા એ ઉમેરી દઈએ અને પાણી આપણે વધારે નથી ઉમેરવાનું. બટાકા ડૂબે એના કરતાં થોડું ઓછું પાણી લીધું છે, કારણ કે આપણે ટુકડા જ કરીને લીધા છે. તો હવે ઢાંકીને બે સીટી મારીને એને પણ આપણે બાફી લઈએ. ફ્લાવરને અહીંયા પાંચથી સાત મિનિટ વચ્ચે વચ્ચે હલાવતા રહીને તેલમાં જ ચડવા દીધું છે. જો તમે એને હલાવશો નહીં તો આપણું ફ્લાવર બળી જશે. તો આ રીતનું થોડા થોડા ડાર્ક સ્પોટ આવે એટલું આપણે એને ચડવા દીધું છે અને ચપ્પુથી આપણે એને ચેક કરી લઈએ તો જુઓ, સિત્તેરથી એંસી ટકા જેટલું આપણું ફ્લાવર ચડ્યું છે. બાકીનું જે કાચું છે એ પછીથી આગળ જતાં એ ગ્રેવીમાં ચડી જશે. તો હવે આ ફ્લાવરને એક ડીશમાં આપણે બહાર કાઢી લઈએ. બટાકા તો તમારે બાફીને જ લેવાના છે. જો તમે બટાકાને પણ આ રીતે ફ્લાવરની જેમ સાંતળવા જશો તો પછીથી એ કાચા જ રહી જાય છે, એટલે એને તો આપણે બાફીને જ લીધા છે.
તો બટાકાને પણ અહીંયા બે સીટી મેં મારી લીધી છે. બટાકા એકદમ સરસ ચડી ગયા છે, તમે જોઈ શકો છો ચપ્પુ એકદમ અંદર સુધી જાય છે. તો હવે એનું પણ આપણે પાણી નિતારી લેવાનું છે અને ઠંડા થાય એટલે બટાકાને આપણે છોલી લઈશું. હવે સેમ કુકર ગેસ ઉપર મૂકી એમાં આપણે એક ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે. હવે એમાં બે તીખા લીલા મરચાં, સોરી તીખા લાલ મરચાં ઉમેર્યા છે. જે લીલા મરચાં જ ફ્રીજમાં રહીને લાલ થઈ જાય એ જ લીધા છે. સાથે દસ કળી લસણની અને અડધા ઇંચનો આદુનો ટુકડો લીધો છે. જે કાંદા ટામેટાં હતા એ પણ આપણે સાથે જ ઉમેરી દઈએ. હવે એમાં બે ટેબલ સ્પૂન આપણે મગજ તરી ઉમેરીશું. જો તમારે આ સ્ટેજ ઉપર એમાં ખડા મસાલા ઉમેરવા હોય તો ઉમેરી શકાય. સ્વાદ મુજબ એક ચમચી એમાં મીઠું ઉમેરવાનું છે અને બધું જ બરાબર મિક્સ કરીને ઢાંકીને બેથી ત્રણ મિનિટ આપણે પહેલાં આને ચડવા દઈએ. અત્યારે આપણે આખું ઢાંકણ ઢાંકીને સીટી નથી મારવાની, બસ કુકરનું ઢાંકણ એના ઉપર મૂકી દઈશું અને બેથી ત્રણ મિનિટ એને શરૂઆતમાં પાણી ઉમેર્યા વગર જ ચડવા દઈએ. બેથી ત્રણ મિનિટ પછી ઢાંકણું હટાવી દઈએ અને એકવાર એને ફરીથી હલાવી લઈશું. હવે આપણે આને બાફવાનું છે, તો આની અંદર એક કપ જેટલું આપણે પાણી ઉમેરીએ. તો અડધો અડધો કપ બે વખત મેં પાણી ઉમેર્યું છે. હવે બરાબર મિક્સ કરી એને ઢાંકીને બે સીટી મારીને આપણે બાફી લઈએ. તો અહીંયા બે સીટી માર્યા પછી કુકર ઠંડુ થાય એટલે એનું ઢાંકણું આપણે ખોલી લેવાનું છે. તો તમે જોઈ શકો છો સરસ આપણા કાંદા અને ટામેટાં બફાઈ ગયા છે. આ રીતે જો પહેલાં જ તમે એને બાફી લેશો તો તમારે પછી ગ્રેવીને વધારે ઉકાળવાની જરૂર નહીં પડે. તો જે ટામેટાની છાલ દેખાય છે એને આપણે આ રીતે ચીપિયાની મદદથી બહાર કાઢી લઈશું. સરસ ટામેટાં બફાયેલા જ છે એટલે એની છાલ નીકળતા વાર નહીં લાગે. તો આ રીતે શોધી શોધીને બધી જ છાલ એને આપણે કાઢી લેવાનું છે. હવે આ મિશ્રણ અત્યારે એકદમ ગરમ છે, તો પહેલાં એને આપણે ટોટલી ઠંડુ થવા દેવાનું છે. તો આપણું આ મિશ્રણ હવે ટોટલી ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને મિક્સરમાં ઉમેરીને પીસી લઈશું. આ રીતે તમે એકવાર આ શાક ચોક્કસ બનાવજો. જેમને ફ્લાવર નહીં ભાવતું હોય એ પણ બેની જગ્યાએ ચાર રોટલી આરામથી ખાઈ જશે, એટલું ટેસ્ટી આ શાક બને છે. તો સરસ આને આપણે એકદમ સ્મૂધ એવું પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ આ જે પેસ્ટ છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે શાક બનાવવા માટે સેમ જે કઢાઈ છે ગેસ ઉપર મૂકી છે, જેમાં આપણે ફ્લાવર સાંતળ્યું હતું, એમાં ફરીથી દોઢ ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. ત્યારબાદ તેમાં અડધું તમાલપત્ર, એક સ્ટાર ફૂલ, એક તજ અને બે નંગ લવિંગ ઉમેરીશું. હવે એમાં એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, કલર સારો આવે એ માટે, અને અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેર્યું છે. વન ફોર ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હિંગ ઉમેરીશું. અડધી ચમચી એમાં હળદર ઉમેરી દઈએ. એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ. જીરું આમાં પહેલાં જ ઉમેરી દેવાનું હતું પણ હું ભૂલી ગઈ હતી એટલે મેં હમણાં ઉમેર્યું છે. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક મિનિટ આપણે ધીમા તાપે મસાલાને સાંતળી લઈએ.
તો એક મિનિટ સાંતળ્યા પછી હવે જે પેસ્ટ એમાં બનાવી હતી એ ઉમેરી દઈએ. બરાબર એને મિક્સ કરી લઈએ અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ. આગળ પણ આપણે બધું મીઠું એમાં ઉમેરેલું જ છે એટલે સ્વાદ મુજબ જ મીઠું ઉમેરીશું. અને હવે ઢાંકીને પાંચથી છ મિનિટ આ પેસ્ટને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દેવાની છે. વચ્ચે વચ્ચે તમારે એકાદ વાર ઢાંકણ ખોલીને એને હલાવી પણ લેવાનું છે બે ત્રણ મિનિટ પછી. તો ટોટલ પાંચ મિનિટ પછી ઢાંકણું ખોલીને આપણે જોઈએ તો તમે જોઈ શકો છો સરસ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે જે ફ્લાવર સાંતળ્યું હતું એ એમાં ઉમેરી દઈએ. જે બટાકા બાફેલા હતા એ પણ આપણે આની અંદર ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી હાથથી મસળીને ઉમેરીશું. કસૂરી મેથીને થોડી નાની એવા પેનમાં થોડી શેકી લેવાની છે, ત્યારબાદ ક્રશ કરીને ઉમેરી છે. હવે એમાં ત્રણ ટેબલ સ્પૂન ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું, જે આપણે દૂધ લાવીને તપેલીમાં ઉકાળી અને ફ્રીજમાં મૂકીએ અને બીજા દિવસે જે મલાઈ આવે આ એ જ મલાઈ છે. તો બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને હવે ફરીથી ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે આપણે ચડવા દેવાનું છે. બે ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ફ્લાવર આપણું અહીંયા ઓલમોસ્ટ ચડી ગયેલું જ દેખાય છે. હજી પણ જો થોડું કાચું છે એના માટે આપણે એમાં હવે ગરમ પાણી ઉમેરીશું. તો દોઢ કપ જેટલું ગરમ પાણી આપણે આ રીતે એમાં ઉમેરી દેવાનું છે, જેથી આપણું ફ્લાવર હવે બિલકુલ પણ કાચું ના રહે. આ શાક અહીંયા આપણે રસાવાળું બનાવવાનું છે એટલે જ એમાં ગરમ પાણી ઉમેર્યું છે. હવે ફરીથી ઢાંકીને આપણે પાંચથી છ મિનિટ ફ્લાવરને ચડવા દઈશું. પાંચથી છ મિનિટ પછી તમે જોઈ શકો છો શાકમાંથી સરસ તેલ પણ છૂટું પડી ગયું છે અને ફ્લાવર પણ આપણું સરસ ચડી ગયું છે. ફ્લાવર તમને હું ચેક કરીને પણ બતાવું છું. તો ફ્લાવર જે છે એની અંદર આપણે આ રીતે ચપ્પુ મારીને જોઈએ તો જુઓ એકદમ સરસ ફ્લાવર આપણું ચડી ગયું છે, મતલબ કે આપણું શાક હવે રેડી થઈ ગયું છે. આ શાકને રસાવાળું જ રાખવાનું છે અને થોડું ઠંડુ થાય પછી એની જાતે જે ગાળું થશે એટલે વધારે એને હવે આપણે કૂક નથી કરવાનું. તો છેલ્લે હવે ગેસ બંધ કરીને આપણે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને આ શાકને હવે આપણે સર્વ કરી લઈશું. ગરમા ગરમ આ શાકને તમે રોટલી, ભાખરી, પૂરી સાથે ચોક્કસથી ટ્રાય કરજો. બિલકુલ પંજાબી સબ્જી જેવું જ આ શાક લાગે છે. આજની આ રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.